નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના હવામાન વિભાગના સમાચારમાં. આજના સમાચારમાં આપણે વાત કરીશું કે અરબ સાગરની અંદર બનેલું વાવાઝોડું ગુજરાતમાં ટકરાશે કે નહીં, અને વાવાઝોડું ટકરાશે તો વાવાઝોડાના કારણે કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ થશે, તેમજ મિત્રો શું કહે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, વાવણી લાયક વરસાદ ક્યારે થશે, પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે કયા કયા વિસ્તારમાં વરસાદ થશે, તારીખ નવ દરમિયાન કયા વિસ્તારમાં ભારે તથા મધ્યમ વરસાદની આગાહી છે. તમામ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાન વિભાગના અને વરસાદના સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.
તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો અરબ સાગરની અંદર બનેલું વાવાઝોડું દસ તારીખ દરમિયાન મુંબઈના આસપાસના વિસ્તારમાં ટકરાવા જઈ રહ્યું છે, જેના કારણે મિત્રો મુંબઈના આસપાસના વિસ્તારો છે જે આટલાથી આવડા મોટા વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ખાસ કરીને મુંબઈ છે, પુણે, અહેમદાનગર, સોલાપુર આ જે વિસ્તારો છે તેની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.
અને મિત્રો આ વાવાઝોડું ધીરે ધીરે આગામી સમયમાં આગળ વધતું જોવા મળ્યું છે.
ત્યાર પછી મિત્રો અગિયાર તારીખની વાત કરીએ તો આ વાવાઝોડું મુંબઈની અંદર ભારે નુકસાન કરશે તેવી મિત્રો શક્યતાઓ દેખાઈ રહી છે અને ભારે વરસાદ પણ તેના કારણે થઈ શકે છે.
અગિયાર તારીખે રાત્રે નવ વાગ્યા દરમિયાન ભાવનગર, સુરત, નંદુરબાર, વલસાડની આસપાસના વિસ્તારોની અંદર ભારે વરસાદ થઈ શકે છે. તેમજ મહેસાણા, અમદાવાદ, વડોદરા, દાહોદના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે તેમજ મધ્યમ વરસાદ પડશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ત્યાર પછી મિત્રો વધુમાં જાણીએ તો ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે થશે અને ચોમાસાનું આગમન ક્યારે થશે તેની અપડેટ મેળવીએ તો પંદર જૂનની આસપાસ મિત્રો અમુક ભાગોમાં ચોમાસાનું આગમન થશે. ત્યારબાદ સંપૂર્ણપણે મધ્ય ગુજરાતની અંદર વીસ તારીખ દરમિયાન ચોમાસાનું આગમન થઈ જશે.
ચોમાસાના આગમન પછી થોડા દિવસોની અંદર વાવણી લાયક વરસાદ થઈ જશે.